માત્ર સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે દર્શકો, કેમ કે આજે જે વેરાયટીઝ બતાવવાનો છું અંડરગાર્મેન્ટમાં અજીત ઝોનમાં, આ માત્ર સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. બ્રાઇડલ કોન્સેપ્ટમાં તમને બ્રા પેન્ટીનો સેટ મળવાનો છે. આ જોઈ શકો છો, બ્રા પેન્ટીનો કોન્સેપ્ટમાં એકદમ યુનિક કોન્સેપ્ટ છે. એનો બી ફેબ્રિક બહુ જ ફાઇન છે અને એની જે નેટ છે એકદમ પોર નેટ આવવાની છે. પોર નેટના સાથે ક્વોલિટી વાઇઝ બહુ મેન્શનેબલ છે અને આમાં કલર ચાર્ટ તો બહુ જ ફાઇન આવવાનો છે. ખાલી સ્પોર્ટ્સ બ્રાની વાત કરું છું, રેગ્યુલર બ્રાની વાત નહીં કરી. સ્પોર્ટ્સ બ્રામાં ખાલી હંડ્રેડથી વધારે સેમ્પલ્સ મળી જશે ઓર હંડ્રેડથી વધારે વેરાયટી જોવા મળી જશે. આવી રીતની પેડેડ બ્રામાં બી જોતી હોય, પેડેડ બ્રા બી તમને વેરાયટીઝ મળી જશે. જોઈ શકો તમે, પેડેડ બ્રામાં બી અલગ અલગ છે. પેડેડ બ્રામાં પુશઅપ બ્રા પણ છે. એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં અલગ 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 વેરાયટી ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના નેટમાં પેટર્ન જોઈતા હોય, નેટમાં તમને બ્રા મળી જશે. પેન્ટીઝમાં બી બહુ બધી વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો, તમને હિપસ્ટર જોઈતી હોય હિપસ્ટર મળી જશે, તમને લો વેસ્ટ જોઈતી હોય લો વેસ્ટ મળી જશે. અલગ અલગ સ્ટાઇલમાં હંડ્રેડ પર્સન્ટ કોટનમાં જોઈએ તો હંડ્રેડ પર્સન્ટ કોટન્સ મળી જશે. અલગ અલગ ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં, આવી રીતના ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં બી જોઈતી હોય ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં બી અલગ અલગ વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો તમે. અંડરગાર્મેન્ટમાં વાત કરીએ ને તો આપણે અહીંયા શોર્ટ્સ પણ જોઈએ તો શોર્ટ્સ પણ મળી જશે. જે ઈનો શોર્ટ ચાલે છે આમાં લોંગ પણ જોઈએ લોંગ મળી જશે, શોર્ટ જોઈએ શોર્ટ મળી જશે. અલગ અલગ વેરાયટીઝમાં આ જોઈશું. ઓર સાઇઝીસની વાત કરીએ, સાઇઝીસ તમને ત્રીસથી લઈને લાસ્ટ સુધીની ચાલીસ સુધીની સાઇઝીસ મળી જશે. ઓર કપ્સની વાત કરીએ તો કપ્સ તમને રેગ્યુલર બીથી લઈને લાસ્ટ ડી સુધીની તમને કપ્સ મળી જશે અલગ અલગ વેરાયટીઝમાં. આવી રીતના રેગ્યુલર બ્રામાં જોઈતી હોય રેગ્યુલર બ્રામાં બી મળી જશે અને અસ્તરના સાથે જોઈતી હોય અસ્તરના સાથે મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આપણે ઊભા છે આજે અંડરગાર્મેન્ટના કલેક્શનમાં ઓર અંડરગાર્મેન્ટની કલેક્શનમાં એવી વેરાયટીઝ આવી છે જે એકદમ જબરદસ્ત કલેક્શન ઓર રેટ વાઇઝ એવી છે ને કે તમે સાંભળીને એક વખતે તો તમને આવો લાગશે કે યાર કોઈ તો ચૂંટી કાઢીને જુઓ, કંઈક સપનો તો નથી. કેમ કે એવી રેટ છે કે એવી એક વસ્તુઓ છે જે ક્વોલિટી વાઇઝ એકદમ કમ્ફર્ટેબલ ઓર એકદમ વસ્તુઓ જે રનિંગ વસ્તુઓ ચાલતી હોય એ વસ્તુઓ છે ઓર રેન્જ એવી જબરદસ્ત છે. પહેલાં રેન્જ મેન્શન કરી લો, માત્ર સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે દર્શકો. કેમ કે આજે જે વેરાયટીઝ બતાવવાનો છું અંડરગાર્મેન્ટમાં અજીત ઝોનમાં, આ માત્ર સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. ઓર ક્વોલિટી વાઇઝ જોવા જાઓ ને પ્યોર ઇમ્પોર્ટેડ ફેબ્રિક ઓર ઇમ્પોર્ટેડમાં એકદમ મોડાલ ફેબ્રિકમાં ક્વોલિટી વાઇઝ એકદમ કમ્ફર્ટેબલ ઓર ક્વોલિટી વાઇઝ ઓર એકદમ પ્યોર ક્વોલિટીના સાથે ઓલ્ટરલોક્સ વગેરે તમે બધું જ જોઈ શકો. પેન્ટીઝમાં ટોટલી ઓલ્ટરલોક્સ આવવાનો છે, બ્રામાં ટોટલ ઓલ્ટરલોક ઓલ્ટરલોક્સ આવવાનો છે, પેડેડ આવવાની છે, પેડેડ પણ રિમૂવ કરી શકો. આવી રીતના ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ એકથી એક આર્ટિકલ્સના સાથે કોન્સેપ્ટ આવ્યા છે. આ જો તો નેક્સ્ટ આર્ટિકલ બ્રાઇડલ કોન્સેપ્ટમાં તમને બ્રા પેન્ટીનો સેટ મળવાનો છે. આ જોઈ શકો છો, બ્રા પેન્ટીનો કોન્સેપ્ટમાં એકદમ યુનિક કોન્સેપ્ટ છે. એનો બી ફેબ્રિક બહુ જ ફાઇન છે અને એની જે નેટ છે એકદમ પોર નેટ આવવાની છે. પોર નેટના સાથે ક્વોલિટી વાઇઝ બહુ મેન્શનેબલ છે અને આમાં કલર ચાર્ટ તો બહુ જ ફાઇન આવવાનો છે. કલર ચાર્ટ તમને ત્રણ ત્રણ ચાર ચાર કલર ચાર્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે.
નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો તમે. નેક્સ્ટ આર્ટિકલ એનાથી બી બહુ જ ફાઇન છે, એકદમ ફેન્સી આર્ટિકલ્સમાં પેન્ટી છે. એમાં કલર ચાર્ટ બી તમને ડાર્ક જોઈતા હોય ડાર્ક મળી જશે, લાઇટ ચાર્ટ જોઈતા હોય લાઇટ ચાર્ટ મળી જશે. ને અત્યારે માર્કેટમાં એનો બહુ જ ફાઇન ક્રેઝ છે, કેમ કે સ્પોર્ટ્સ બ્રા બહુ જ ફાઇન ચાલે છે. કેમ કે ટીનેજર્સ ગ્રુપ્સની જે ગર્લ્સ હોય છે, એમને એકદમ રેગ્યુલર વેસ્ટર્ન આઉટફિટ પહેરવા માટે ટીનેજર્સ ગ્રુપ માટે સ્પોર્ટ્સ બ્રાનો બહુ જ મસ્ત ક્રેઝ ચાલે છે, કેમ કે સ્પોર્ટ્સ બ્રા બહુ યુનિક છે ને એમાં પેટર્ન્સ ઓર સાઇઝીસ ઓર બધી સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એમાં જોઈ શકો તમને પ્રિન્ટેડ જોઈએ પ્રિન્ટેડ મળે, પ્લેન જોઈએ પ્લેન મળે. બેક સાઈડમાં આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન જોઈતા હોય સ્ટાઇલિશ પેટર્ન્સ બી તમને બહુ બધા પેટર્ન્સ અવેલેબલ થઈ જશે. હવે પેટર્ન્સની વાત કરવા જઈએ તો ખાલી સ્પોર્ટ્સ બ્રામાં મિનિમમ મિનિમમ સોથી વધારે પેટર્ન્સ તમને વધારે જોવા મળશે. ખાલી સ્પોર્ટ્સ બ્રાની વાત કરું છું, રેગ્યુલર બ્રાની વાત નહીં કરી. સ્પોર્ટ્સ બ્રામાં ખાલી હંડ્રેડથી વધારે સેમ્પલ્સ મળી જશે ઓર હંડ્રેડથી વધારે વેરાયટી જોવા મળી જશે. આવી રીતની પેડેડ બ્રામાં બી જોઈતી હોય પેડેડ બ્રા બી તમને વેરાયટીઝ મળી જશે. જોઈ શકો તમે, પેડેડ બ્રામાં બી અલગ અલગ છે. પેડેડ બ્રામાં પુશઅપ બ્રા પણ છે. એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં અલગ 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 વેરાયટી ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના નેટમાં પેટર્ન જોઈતા હોય નેટમાં તમને બ્રા મળી જશે. ઓર સાઇઝીસની વાત કરીએ, સાઇઝીસ તમને ત્રીસથી લઈને લાસ્ટ સુધીની ચાલીસ સુધીની સાઇઝીસ મળી જશે. ઓર કપ્સની વાત કરીએ તો કપ્સ તમને રેગ્યુલર બીથી લઈને લાસ્ટ ડી સુધીની તમને કપ્સ મળી જશે અલગ અલગ વેરાયટીઝમાં. આવી રીતના રેગ્યુલર બ્રામાં જોઈતી હોય રેગ્યુલર બ્રામાં બી મળી જશે તમને, અસ્તરના સાથે જોઈતી હોય અસ્તરના સાથે મળી જશે. બધી જ અલગ અલગ વેરાયટી છે. એમાં કપ સાઇઝ બી આખી અલગ અલગ વેરાયટીઝમાં અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટ મળી જશે. કેમ કે એમાં એમાં સાઇઝના હિસાબે, કમ્ફર્ટેબલના હિસાબે અલગ અલગ સાઇઝ ઓર અલગ અલગ વસ્તુ જ પણ હોય છે. આમાં પેન્ટીઝ પણ જોઈ શકો, પેન્ટીઝ પણ માત્ર સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે આપણી. પેન્ટીઝમાં બી બહુ બધી વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો, તમને હિપસ્ટર જોઈતી હોય હિપસ્ટર મળી જશે, તમને લો વેસ્ટ જોઈતી હોય લો વેસ્ટ મળી જશે. અલગ અલગ સ્ટાઇલમાં હંડ્રેડ પર્સન્ટ કોટનમાં જોઈએ તો હંડ્રેડ પર્સન્ટ કોટન્સ મળી જશે. અલગ અલગ ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં આવી રીતના ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં બી જોઈતી હોય ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં બી અલગ અલગ વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો તમે, અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ ચાર્ટ ઓર ડિસન્ટ ડિસન્ટ વેરાયટીઝમાં મળી જશે. કેમ કે અત્યારે એક પેન્ટીઝમાં બહુ સારો ક્રેઝ ચાલે છે, જે એકદમ સ્લિમ ફિટમાં. આ જોઈ શકો તમે, આવી રીતના હંડ્રેડ પર્સન્ટ હોઝરી કોટન્સમાં એકદમ વેરાયટીઝમાં અલગ અલગ વેરાયટીઝ મળી જશે. ઓર રેગ્યુલર બ્રામાં જોઈતો હોય ને તો રેગ્યુલર બ્રામાં બી અલગ અલગ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની વેરાયટીઝ બી તમને બહુ બધી વેરાયટીઝ. સેમ્પલ તો જોઈ શકો, સેમ્પલમાં બી બહુ જ ફાઇન. ઓર અત્યારે એક પેન્ટીઝમાં બહુ મસ્ત લોન્ચેડ થયો છે એક પેટર્ન, સીમલેસ પેન્ટીઝ. જે રેગ્યુલર પેન્ટીઝ આવે છે, આ તો પેન્ટીઝ મળે જ છે, બાકી એક સીમલેસ પેન્ટી પણ આવી છે, જેમાં અહીંયાથી સ્ટીચ કરેલી નહીં હોય, અહીંયા સ્ટિચિંગ ના હોય કોઈ બી રાઉન્ડિંગ સાઈડમાં ટોટલી સ્ટિચિંગ નથી, કેમ કે ટોટલી સીમલેસ છે ઓર એકદમ લાઇટ વેટ ચાર્ટમાં તમને ઇમ્પોર્ટેડ ફેબ્રિક મળવાનો છે. આ જોઈ શકો છો, લાઇટ વેટ ચાર્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં અલગ અલગ પ્રિન્ટો, ડિસન્ટ ડિસન્ટ પ્રિન્ટો ઓર ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં અલગ અલગ ફેબ્રિક ઓર અલગ અલગ ચાર્ટ મળી જશે. ટોટલી ટોટલી જોઈ શકો તમે, ટોટલી સીમલેસ છે. તમે બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં કોઈ સાઈડમાં સિલાઈ નથી મળવાની. આ જોઈ શકો, ડ્રાય ફિટ ફેબ્રિકમાં એકદમ અલગ ડ્રાય ફિટ ફેબ્રિકમાં બી તમને અલગ અલગ પેન્ટી જોઈતી હોય, અલગ અલગ લુકમાં જોઈતી હોય, સ્ટ્રીપ્સમાં જોઈતી હોય, અલગ અલગ ડિઝાઇન ઓર અલગ અલગ આર્ટિકલ્સમાં તમને બહુ બધી વેરાયટીઝ મળી જશે. તમને અહીંયા અંડરગાર્મેન્ટમાં વાત કરીએ ને તો આપણે અહીંયા શોર્ટ્સ પણ જોઈએ તો શોર્ટ્સ પણ મળી જશે. જે ઈનો શોર્ટ ચાલે છે એમાં લોંગ પણ જોઈએ લોંગ મળી જશે, શોર્ટ જોઈએ શોર્ટ મળી જશે. અલગ અલગ વેરાયટીઝમાં આ જોઈશું. ઇમ્પોર્ટેડ મોડલમાં ડ્રાય ફિટમાં એકદમ સ્ટાઇલિશમાં સીમલેસ ફેબ્રિકમાં બી તમને અહીંયા મળી જશે અલગ અલગ વેરાયટી. કેમિસોલમાં બી વેરાયટીઝ આપજો. કેમિસોલ બી અત્યારે બહુ જ ચાલે છે. આ જોઈ શકો તમે, જે માત્ર ખાલી ટ્વેન્ટી રૂપીસથી કેમિસોલ સ્ટાર્ટ થાય છે. આ જોઈ શકો તમે તમે બાર બાર પંદર પંદર કલર, અઢાર અઢાર કલર, વીસ વીસ કલર મળી જશે. એમાં બહુ બધી કલર્સ ઓર કલર ચાર્ટ પણ છે. ને એમાં જે પેકિંગ આવે છે પ્રકાશભાઈ, એમાં પેકિંગ પણ આપજો થોડીક. કેવી રીતની બ્રાના પેકિંગ, બ્રાની પેકિંગ કેવી રીતે આવે છે? બ્રા પેન્ટીમાં આવી રીતના સેટ પણ મળી જશે. જે સેટ બી તમે વાત કરીએ તો માત્ર વન ફિફ્ટી યા ટુ હંડ્રેડના અંડર અંડર બી વેરાયટી જોઈતી હોય તો વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો તમે, એની જે પેકિંગ આવવાની છે બ્રાની પેકિંગ કેટલી સુંદર છે. મેન અજીત ઝોનનો લોગો આવવાનો છે, બ્રાન્ડિંગ પેકિંગ આવવાની છે, પર પીસ કેરી બેગમાં પેક આવવાનો છે. ઓર કેરી બેગમાં પેકિંગ થયા પછી બી અલગ અલગ કલર ચાર્ટ, અલગ અલગ પ્રિન્ટમાં કલર ચાર્ટ મળી જશે. કેમ કે પર સાઇઝીસમાં પર સાઇઝીસમાં કલર ચાર્ટ અલગ અલગ આવવાનો છે. આવી રીતની પેન્ટીઝને પેકિંગ જોયું તો પેન્ટીઝની પેકિંગ પણ જોઈશું. ડબ્બી પેકિંગમાં સાથે આવી રીતની પેકિંગ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. કેમિસોલ મળી જશે. ઘણી બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર આ એક બિઝનેસ એવો છે ને જે માત્ર તમે સોળ રૂપિયાથી સ્ટાર્ટિંગ કરી માત્ર વીસથી પચીસ હજાર મૂકીને બી તમે ઘરે બેસીને બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. યા હાઉસવાઈફ છે, કોઈ બી લેડીઝ છે, આવી રીતનો બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો આવી રીતનો ઘરથી બેસીને બી તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.